નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારમાં આપણે વાત કરીશું ગયા સપ્તાહમાં માર્કેટે કેવો કારોબાર કર્યો, સાથે આજની વાત કરીશું કે આજે માર્કેટ ખુલશે નવા સપ્તાહમાં ત્યારે શું કારોબાર ખાસ રહેવાનું છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે ધ્યાન રાખવાની છે. સિવાય ગ્લોબલ લેવલ પર જે અલગ અલગ દેશોના માર્કેટની વાત કરીએ તો ત્યાં કેવી સ્થિતિ બની રહી છે અને તેની અસર ભારતીય શેર માર્કેટમાં કેવી જોવા મળશે તેની ખાસ ચર્ચા કરીશું. સાથે જ ત્યારબાદ આપના કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આપણે આજના કાર્યક્રમની. શેરબજારના ધબકારા જાણીશું માર્કેટની આજની સ્થિતિ અને ગયા સપ્તાહમાં કેવો કારોબાર કર્યો. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો ગયા સપ્તાહની આપણે વાત કરીએ, છેલ્લા દિવસે કેવું કારોબાર કર્યો છે અને સાથે આજે માર્કેટ ખુલી રહ્યું છે, નવું સપ્તાહ છે, કઈ કઈ ખાસ બાબતો છે, કેવું રહેશે માર્કેટની સ્થિતિ અને ગ્લોબલ લેવલ પર કયા ખાસ સમાચાર?
તો ગત સપ્તાહમાં આપણને ઘણી વોલાટિલિટી જોવા મળી, પેનિકી જોવા મળી. એમાં છેલ્લા દિવસે આપણને ફરી પાછો ક્યાંક એક શાંતિ માહોલ જોવા મળ્યો, એક આશ્વાસન આવ્યું અને લાસ્ટ ડે એટલે શુક્રવારે આપણને ક્યાંક market from the support level આપણને એક બાઉન્સ જોવા. હવે આ ગયા સપ્તાહના આપણા પાંચ દિવસના જે ટ્રેડિંગ સેશન કે ચાર દિવસનું જે ટ્રેડિંગ સેશન છે એ જોઈને તો એવું લાગે છે, અને શનિ રવિ જે ગયો છે એમાં જોઈને એવું લાગે છે કે ક્યાંક જીઓ પોલિટિકલ સિનારીઓ એક શાંતિવાળો સિનારીઓ બન્યો છે, which I think so the market has accepted, right? On the Friday itself એ લોકોએ એન્ટિસિપેટ કર્યું હતું અને seems like it has been done. અને એના અનુસંધાનમાં આજે આપણને GIFT Nifty gap up opening જોવા મળે છે. નો ડાઉટ નિફ્ટી ઓવરબોટ ઝોનમાં આવી ગઈ હતી ગુરુવારે ઇટસેલ્ફ એન્ડ શુક્રવારે it was just like કે ભાઈ ઓકે, શરૂઆતના સેશનમાં જે એક થોડોક ઘટાડો જોવા મળ્યો હતો અને પછી it started moving up, એટલે શોર્ટ કવરિંગ આપણને જોવા મળ્યું હતું. હજી હું કહું કે હજી શોર્ટ કવરિંગ કમ્પ્લીટ થયું નથી, હજી શોર્ટ્સ માર્કેટમાં છે. તો જો આ જીઓપોલિટિકલ ટેન્શન જે ક્રાઇસિસ છે અરાઇઝ ના થાય અને રિઝલ્ટ સારા આવે તો શોર્ટ કવરિંગ આપણા માર્કેટમાં આપણને જોવા મળશે અને market may head on the higher sides towards twenty three thousand plus. તો ત્રેવીસ હજાર પ્લસ આપણે આવી શકીએ છીએ. ટેકનિકલી વાત કરું તો સપોર્ટ મને ક્યાં દેખાય છે? તો સપોર્ટ મને બાવીસ હજાર એકસો દસ સૌથી પહેલો, અરે હા, બાવીસ હજાર એકસો દસ થી માંડીને બાવીસ હજાર પચાસ, આ મારો એક સપોર્ટ ઝોન છે. બાવીસ હજાર પચાસ થી બાવીસ હજાર એકસો દસ કે એકસો વીસ આપ લઈ શકો છો કે આ બાવીસ હજાર જો રાઉન્ડ ફિગર તમારે કરવું છે તો બાવીસ હજાર પચાસ થી બાવીસ હજાર એકસો પચાસ, રાઈટ? પણ જે એક્ઝેક્ટ લેવલ મેં તમને આપ્યો છે બાવીસ હજાર સાઠ, see, it may vary some, તો હું તમને રેન્જ જ આપી દઉં છું. તો બાવીસ હજાર એકસો પચાસ થી બાવીસ હજાર પચાસ આ એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન છે. જો આ સપોર્ટ ઝોન બ્રેક થશે તો we may see further slide towards twenty one thousand five hundred and below. પછી આપણે એના નીચે વધારે જઈ શકીએ છીએ, બટ હાલના તબક્કે જે રીતનો સિનારીઓ છે, રાઈટ, જે રીતના સિનારીઓ છે એ જોઈને આ સપોર્ટ ઝોનને માન આપીને એવરી પોસિબિલિટી કે નિફ્ટી આપણી એ ત્રેવીસ હજાર પ્લસ આવી જાય એવી ઘણી શક્યતા દેખાય છે, કારણ કે માર્કેટ ઘણું ઓવરસોલ્ડ પોઝિશનમાં છે. પુટ કોલ રેશિયો જો તો પુટ કોલ રેશિયો બી ઓલમોસ્ટ પોઈન્ટ ફાઈવ ના નજીક આવી ગયો હતો અને ત્યાંથી થોડું બાઉન્સ આવ્યું છે. તો જે રીતના શોર્ટ છે માર્કેટમાં, જો કવરિંગ આવે તો દેટ પછી તો I don't think so માર્કેટને કોઈ રોકી શકે. માર્કેટમાં નિફ્ટીના ઇન્ટરનલ ડેટા, બહુ ડીપ ડેટા જોવા જઈએ તો ત્યાં ક્યાંક શોર્ટ્સ છે, રાઈટ, જે સિનારીઓ દેખાય છે, પણ બેંક નિફ્ટી વધારે સ્ટ્રોંગ દેખાય છે. તો એવરી પોસિબિલિટી કે કોઈ પોસિબલ તમને bank forty eight thousand, let me confirm, yeah, A forty eight thousand ઉપર પણ આવી જાય. આના અંદર સપોર્ટ મને જે નજીકનો દેખાય છે that is forty seven thousand four hundred. તો જ્યાં સુધી forty seven thousand four હંડ્રેડની ઉપર ટ્રેડ કરે છે તો ફોર્ટી એટ થાઉઝન્ડની પોસિબિલિટી વધારે છે. Forty seven thousand four hundred breach કરશે કે forty seven thousand two hundred જો બ્રીચ કરશે તો ફોર્ટી સિક્સ થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડની પોસિબિલિટી પછી થોડીક થઈ જાય છે. See, now everything, Shivam, depends on geopolitical. હાલના તબક્કે શાંત છે તો everything is everything looks gloomy, everything looks positive, okay, ચલો ભાઈ, સારું છે. પણ ત્યાં એક કંઈક થઈ જાય તો એક મિનિટમાં આપણે જોઈ લઈ આપણે જોઈ લીધું છે કે એક મિનિટમાં બસો પોઈન્ટ, અઢીસો પોઈન્ટ નિફ્ટીને તૂટતા વાર નથી લાગતી અલ્ગો ટ્રેડિંગના હેલ્પથી. તો હેજ મીન્સ તમારે કોશિયસ રહીને જ આગળ વધવાની જરૂર છે. સ્ટોક સ્પેસિફિક, કારણ કે ઇલેક્શન છે, તો I think so stock specific trades વધારે આપણને માર્કેટમાં જોવા મળી શકશે.
તો જે પ્રકારે તમામ વાત અત્યારે કરી છે, જે તમામ કઈ ગ્લોબલ લેવલ પર જે અત્યારે સ્થિતિ શાંત છે તે પણ વાત કરી છે અને સાથે જ અન્ય કઈ કઈ બાબતો કે જે ખાસ ધ્યાન રાખવાની છે તેના પર જે પ્રકારે અત્યારે હરેશભાઈએ વાત કરી છે.
શિવમ,
આગળ પણ વાત કરીશું આપણે. દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ માર્કેટ એક્સપર્ટને અત્યારે પૂછી શકો છો. તો અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે વાત કરીએ, કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ રહેશે, કઈ કઈ ખાસ બાબત તેમાં ધ્યાન રાખવાની છે, એ જ બાબત પર આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટની આપણે વાત કરીએ, એચડીએફસી બેંક.
આજના તારીખ માટે એચડીએફસી બેંકનું કંઈક અનાઉન્સ કરવું એ લિટરલી બહુ ડિફિકલ્ટ વાત છે શિવમ. રિઝલ્ટ આવ્યું છે, આમાં એમ કહેવાય કે પાંચ એનાલિસ્ટ દસ ઓપિનિયન આપે છે, તો ડિફિકલ્ટ ટુ રીડ. રિઝલ્ટ સારું છે, આપણે ના નથી કહેતા. ગ્રોસ નેટ જે માર્જિન છે વગેરે બધું પોઝિટિવ છે, બટ સ્ટીલ એને સમજવું, કારણ કે this is the first year after consolidation, તો difficult to analyze, difficult to read. Technically ચાર્ટમાં એવું દેખાય છે કે ભાઈ કે જે સપોર્ટ ગઈકાલનો લો જે બન્યો હતો ચૌદસો એસી, that is a important support level અને every possibility that it will go till fifteen hundred and sixty two, ત્યાં ચાન્સીસ વધારે દેખાય છે. બટ સ્ટીલ માર્કેટ આને કઈ રીતના લે છે એ અગત્યની વસ્તુ છે. Once it crosses above fifteen sixty two, પછી તો next target will be sixteen ninety two અને એના પછીનું જે ટાર્ગેટ છે that will be seventeen twenty twenty one, right? તો fourteen eighty, seventeen twenty one આ એના પોઝિશનલ ટાર્ગેટ્સ છે, જે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે દર્શક મિત્રોને. ફોર્ટીન એટી ના સપોર્ટથી આપ આને હોલ્ડ કરી રાખો.
ના સપોર્ટથી હોલ્ડ કરી રાખવાની વાત અત્યારે કરી છે. એચડીએફસી બેંકની આપણે ખાસ અત્યારે ચર્ચા કરી છે. એક કોલર જોડાયા છે. હલો.
ઇરેડા અને ઓએનજીસી, આ બેના ઇન્ટ્રાડે આપશો?
જી, ઓએનજીસી અને આઈઆર ડીએ ઇરડા બંનેના ઇન્ટ્રાડે.
ઓએનજીસી માં જો પરમ દિવસનો લો તૂટે તો એના અંદર ક્યાંક સેલિંગ પ્રેશર આવી શકે છે. આજના તારીખમાં ઇન્ટરડે લેવલ ઓએનજીસી ના બસો બોતેર નો સપોર્ટ છે અને બસો ઓગણએસી એસી નો રેઝિસ્ટન્સ દેખાય છે. ઇરેડામાં રેન્જ બહુ દેખાતી નથી, તો let's see શું મળે છે રેન્જમાં. એકસો સત્તાવન નો સપોર્ટ છે, એકસો ત્રેસઠ, એકસો ચોસઠ નો રેઝિસ્ટન્સ.
બસો બોતેર અને બસો ઓગણએંસી, બસો એંસી જે અગત્યના લેવલ્સની વાત કરી અને એડાની વાત કરીએ તો એકસો સત્તાવન અને એકસો ત્રેસઠ, એકસો ચોસઠનો જે રેઝિસ્ટન્સની વાત કરી છે. એક અન્ય કોલર જોડાયા છે. હેલો.
હા, સાહેબને પૂછવાનું, એચ એલ હવે યુદ્ધ સમાપ્તિની વાતો કરો તો એચ એલ નું શું થઈ શકે? એચ એલ નું શું થઈ શકે? ડાઉન જાય કે અપ જાય?
જી, યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાય તો એચએએલનું શું થાય, ડાઉન જાય કે શું થાય, એમનો સવાલ છે દર્શક મિત્રોનો.
જો સૌથી પહેલી વાત છે કે શરૂઆતમાં તો પેનિકી આવે, એમાં કોઈ ના નથી, કારણ કે everybody will just create a panic. Investor work means F I I હોય કે ડીઆઈઆઈ હોય, શરૂઆતમાં તો પેનિકી કરે, પછી એના અંદર એને બાય કરે. વન્સ પેનિકીમાં જે વીક હેન્ડ્સ છે એ એક્ઝિટ થઈ જાય અને પછી એમાં બાઇંગ આવે અને then it will start growing again, right? કારણ કે this is not a short term story. H A L નું જે ઇન્વેસ્ટમેન્ટ છે કે ભેલનું જે ઇન્વેસ્ટમેન્ટ છે, આટલું બધું ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું હોય તો એ કે રાતોરાત એક ઇઝરાયલની વોર થઈ જાય કે રાતોરાત અહીંયાથી બધું એક્ઝિટ થઈ જાય, એ આપણા ભારતમાં હાલના તબક્કે તો દેખાતું નથી કે that is feasible. No doubt F I I છેલ્લા કેટલા ટાઈમથી એમના આંકડાઓ નેગેટિવ આવી રહ્યા છે, but still but still we hope કે ના, ગ્રોથ સ્ટોરી ઇન્ટેક્ટ છે, કારણ કે we have not crashed twenty percent from the high. તો જ્યાં સુધી આપણને માર્કેટનું સેન્ટિમેન્ટ પોઝિટિવ દેખાય છે તો every panic is an opportunity. તો વોર આવશે તો મે બી ક્વાઇટ પોસિબલ, જ્યારે બધું તૂટશે તો સાથે સાથે એચએએલ પણ નીચે આવશે, એવું એક લાગે છે કે એ પણ નીચે આવશે. તો on the lower side start accumulating આવા બધા શેર્સ.
તો જે પ્રકારે વાત કરી દર્શક મિત્રોનો જે એચએએલને લઈને ખાસ સવાલ હતો. આગળ વાત કરીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરીએ તે છે ભારતી એરટેલ.
સી, ભારતી એરટેલ સ્ટ્રોંગ દેખાય છે. છેલ્લા કેટલા ટાઈમથી હું કહું છું કે ભારતી એરટેલ સ્ટ્રોંગ દેખાય છે. Okay, it has come near to the thirteen hundred level, very good. અને હજી બી મને આ ઇન્સ્ટ્રુમેન્ટ સ્ટ્રોંગ દેખાય છે, હજી બી મને આ ઇન્સ્ટ્રુમેન્ટ સ્ટ્રોંગ દેખાય છે. સો નાવ હવે ભારતી એરટેલમાં ટ્વેલ્વ ફોર્ટી ફાઈવ, દૂરનો કહું તો બારસો છ on the weekly closing basis અને હોલ્ડ કરી રાખો. This instrument looks good.
Yes, hold it for at least this quarter. આપનો સપોર્ટ જે છે એ અગિયારસો ત્યાસી, eleven eighty three can be your distant support.
અગિયારસો ત્યાસી કે જે ખાસ સપોર્ટ છે અને હોલ્ડ કરવાની વાત છે. ભારતી એરટેલની આપણે વાત કરી, એક કોલર જોડાયા છે. હેલો
આદિત્ય બિરલા ફેશન ત્રણસો ને ત્રીસના ભાવના પડ્યા છે કેટલાય વખતથી, હજી બે વર્ષ ઊભા રહી શકીએ છે, એનું બ્રેકઆઉટ ક્યારે આવે?
જી, આદિત્ય બિરલા ફેશન ત્રણસો વીસના ભાવના.
Aditya Birla capital કેપિટલ ને?
આપનો જી, આ દર્શક મિત્રો, આપનો ફોન ચાલુ હોય તો ફરીથી એકવાર આપનો ઇન્સ્ટ્રુમેન્ટ જણાવજો. આદિત્ય બિરલા ત્રણસો વીસના ભાવના તેમણે લીધા છે, તો શું કરી શકાય? બે વર્ષ માટે હજી પણ ઊભા રહી શકે તેમ છે.
બિરલા કેપિટલ તો નહીં હોય, તો એવીએફઆરએલ હશે.
આદિત્ય બિરલા ફેશન.
ફેશન ને? ઓકે, હા,
હમ
ઓકે, આદિત્ય બિરલા ફેશન, રાઈટ. આપણે સપોર્ટ જે મને દેખાય છે that is one hundred eighty-eight on the quarterly closing basis, one eighty-eight. On the monthly basis, two oh five. So આ લેવલને ધ્યાનમાં રાખીને you can hold it, you can hold it. નજીકમાં નજીકનો સપોર્ટ હજી બી કાઢવા જાઉં, થોડુંક ઉપરનો સપોર્ટ, તો એ છે બસો છવ્વીસ રૂપિયા on the daily closing basis. તો આ લેવલને ધ્યાનમાં રાખીને આપ હોલ્ડ કરી રાખો. આપનો ભાવ ક્યારે આવશે એ સમય બતાવશે, બટ હાલના તબક્કે yes, you can hold it with the support level મેં તમને જે આપ્યા છે, એટલે એકસો અઠ્યાસી થી માંડીને બસો અઠ્યાવીસ. હવે આપને કેટલા સમય માટે હજી હોલ્ડ કરવો છે, that you have to decide.
અચ્છા ભાઈ, જે ક્વાર્ટરલી બેઝિસ પર, મંથલી બેઝિસ પર અને જે નજીકના નજીકનો હજી પણ સપોર્ટ જે બસો એકસો અઠ્યાસી, બસો પાંચ અને બસો અઠ્યાસી જે જણાવ્યું છે. આદિત્ય બિરલા ફેશનની આપણે વાત કરી. આગળ વાત કરીએ વિપ્રો.
વિપ્રોનો રિઝલ્ટ પોઝિટિવ છે, બટ સેન્ટિમેન્ટ જે કહીએ IT સેક્ટરમાં ક્યાંક થોડુંક સપ્રેસ્ડ મને દેખાય છે. એટ્રિશન નથી થયું, મીન્સ રિટ્રેચ થયા છે એમ્પ્લોઈઝ વગેરે વગેરે, એટલે આગળ શું થશે એ જોવાની વાત છે. But overall in general chart જોઈને એવું લાગે છે કે જે લોંગ ટર્મ પ્લેયર છે એમને ત્રણસો પચાસ રૂપિયાના સપોર્ટને ધ્યાનમાં રાખીને હોલ્ડ કરવાની જરૂર રહેશે.
સપોર્ટની સાથે હોલ્ડ કરી શકાય છે. વિપ્રોની વાત કરી, એક કોલરને જોડાયા છે. હલો.
હા, સાહેબને પૂછવું હતું, આઈઆરસીટીસી આ ભાવે રોકાણ કરાય છ મહિના માટે?
જી, આઈઆરસીટીસીમાં રોકાણ કરવું છે તેમને છ મહિના માટે, તો આ ભાવે કરાય કે ન કરાય?
કેમ ના કરે? હવે તો સામે અત્યારે વેકેશન છે એટલે પોઝિટિવ ચાલશે, જે પ્રમાણે બ્રેકઆઉટ આપ્યો છે. એક વસ્તુ છે કે તમે છ મહિના કહો છો, હું કદાચ કહીશ કે થોડુંક વધારે પીરિયડ બી લઈ લો. આ મે બી વર્ષોમાં, મીન્સ બે ત્રણ પાંચ વર્ષનું તમે કર- એ રાખો ધ્યાનમાં, તો I R C T C can be or is rather a good investment instrument, right? જો તમારે લોંગ ટર્મ અને સારો એવો પ્રોફિટ જોઈએ છે તો. ફક્ત છ મહિના માટે તમે વિચારો છો તો થોડુંક એક રેઝિસ્ટન્સ આવે છે તમને. It has to close above one zero five four twenty-five paisa on the weekly basis, or rather it has to trade above one zero seven zero. એટલે એક હજાર સિત્તેર ઉપર ટ્રેડ કરે, એક હજાર ચોપન રૂપિયા ને પચીસ પૈસા ઉપર બંધ આપે, દેન રી એન્ટર, જો તમે એન્ટ્રી ના લીધી હોય તો. બટ અને તમારો પરવ્યુ જો લાંબુ, મેં તમને જેમ કીધું કે બે વર્ષોનું હોય, ત્રણ વર્ષ, પાંચ વર્ષ, તો this instrument is really good.
C એક હજાર ચોપન પર બંધ આપે અને એક હજાર સિત્તેર ઉપર જો ટ્રેડ પણ કરે છે તો ક્યાંક ને ક્યાંક ગુડ ઇન્સ્ટ્રુમેન્ટ છે આઈઆરસીટીસી. આગળ વાત કરીએ એચપીસીએલ,
જો ઓએમસી કંપની માટે હું કાયમ કહું છું કે તમારો પરવ્યુ પહેલા નક્કી કરો. ઇલેક્શન પછીનો પરવ્યુ હોય કે મેં આજે લઈને હું ઇલેક્શન પછી મારે એને ડિસ્પોઝ ઓફ કરવું છે, તો એવરી ડિક્લાઇન તમે આને ખરીદો. એવરી ડિક્લાઇન તમે એક્યુમ્યુલેટ કરો. કોઈ બી કંપની, હિન્દુસ્તાન પેટ્રો છે કે આઈઓસી છે કે બીપીસીએલ છે, એક સિમ્પલ વાત છે કે ઇલેક્શન સુધી કે રિઝલ્ટ આવે ત્યાં સુધી the prices will be controlled. આમાં કોઈ વધઘટ થવાની નથી. જે બી કંઈક રી આવશે રીશફલિંગ પ્રાઇસીસ ને લઈને, everything will be after election business. તો દેખીતી વસ્તુ છે, ત્યાં કંઈક તો મીન્સ ઉછાળો સારો એવો ત્યાં મળશે. So every decline because of the geopolitical tension, જ્યારે ભાવ વધ્યા છે, પછી થોડું ઘટે છે, તો it is not below eighty five, it is above eighty five. તો સ્વાભાવિક વાત છે કે oil marketing companies are affected, સ્વાભાવિક વાત છે. તો એનું ઇમ્પેક્ટ તમને ત્યાં મળશે. So yes, Hindustan Petro means should be bought, hold કરી.
તો હોલ્ડ કરી શકાય છે. એચપીસીએલની આપણે અત્યારે વાત કરી છે. આગળ વાત કરીએ, કોલર જોડાયા છે. હલો.
હા.
હલો.
જી હલો, આપનું નામ જણાવશો, સવાલ જણાવશો?
રજનીશ મહેતા મારું નામ છે. સવાલ છે, વોડાફોનનો આઈપીઓ એફપીઓ ભરવાનો કે નહીં ભરવાનો આજે?
જી, તમારો સવાલ છે વોડાફોનનો આઈપીઓ ભરવાનો કે નહીં ભરાય?
આવી કંપનીમાં નોર્મલી હું કમેન્ટ નથી કરતો અને આઈપીઓ છે તો હું બિલકુલ નથી કરતો.
આગળ વાત કરીએ આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર, આગળ જઈએ કોલ India.
કોલ India માં મને લેવલ દેખાય છે ચારસો એકોતેર રૂપિયા on the weekly closing basis. Four seventy વનની ઉપર હવે જો વીકલી ક્લોઝિંગ બેસિસ ઉપર આપણને બંધ જોવા મળે તો એવરી પોસિબિલિટી આના અંદર એક સારો એવો ઉછાળો આવી શકે છે.
તેનું લેવલ જે કોલ India ની આપણે વાત કરી છે. આગળ વાત કરીએ આઈસર મોટર.
આઈશર મોટર પોઝિટિવ દેખાય છે મને. તમે આને હોલ્ડ કરી રાખો. તમારો સપોર્ટ જે છે will be around three eight nine zero. તો ત્રણ હજાર આઠસો નેવું નો નજીકમાં નજીકમાં સપોર્ટને ધ્યાનમાં રાખીને આઈશર મોટર તમે હોલ્ડ રાખો.
સો નેવું પોઝિટિવ સપોર્ટ છે અને પોઝિટિવ છે, હોલ્ડ પણ કરી શકાય છે. આગળ વાત કરીએ આઈટીસી.
આઈટીસી માટે સપોર્ટ દેખાય છે ચારસો ચારસો છ રૂપિયાનો. તો જ્યાં સુધી ચારસો ચારસો છ રૂપિયાની નીચે બંધ નથી આપતો, ટ્રેડ નથી કરતો, ત્યાં સુધી you can hold I T C.
અને ચારસો છ જે અગત્યના લેવલ છે આઈટીસી માટે વાત કરી છે. આગળ વાત કરીએ ગ્રાસિમ.
Grasim Grasim માટે મને હવે બે હજાર બસો એસી રૂપિયા ને ત્રીસ પૈસા અગત્યનું લેવલ દેખાય છે on the weekly closing basis. જો વીકલી ક્લોઝિંગ બેસિસ આ લેવલથી ઉપર આપણને બંધ જોવા મળે, ત્રેવીસો ઉપર ટ્રેડ કરવાનું શરૂ થાય તો ચાન્સીસ ઘણા સ્ટ્રોંગ છે અને હજી અપ રેલી આમાં આપણને જોઈ શકીએ.
હજાર બસો એંસી પોઈન્ટ ત્રીસ જે અગત્યનું લેવલ ગ્રાસિમ માટે. આગળ વાત કરીએ એમ એન્ડ એમ.
M and M, okay. M and એમમાં થોડુંક મને ક્યાં કંઈક થોડી ચિંતા દેખાય છે. તો બે હજાર અઠ્યાસી સિત્યાસી કે એકવીસો, તમે ગણો એકવીસો ઉપર ટ્રેડ કરશે વિથ વોલ્યુમ તો જ આના અંદર મને અપમૂવની શક્યતા દેખાય છે, ઓર એલ્સ એકવીસો થી નીચે જો ટ્રેડ કરે તો પ્રોફિટ બુકિંગ પણ આપણે આમાં જોઈ શકીએ છીએ. તો twenty one hundred is a crucial level to watch out.
જે અગત્યનું લેવલ છે જે આપણે વાત કરી એમ એન્ડ એમ માટે. જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે ચર્ચા કરી હરેશભાઈ, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે મારા ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે અંદર, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.